સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ઘી ગુડ રેસ્ટોરન્ટને એએમસીએ સીલ કર્યું હોવાનું સમાચાર સામે આવી રહ્યા છે. ઘી ગોડના કિચનમાં વંદાઓની ભરમાર જોવા મળી છે. અમદાવાદમાં મોટા નામ જોઈને રેસ્ટોરન્ટમાં સ્વાદ માણતા પહેલા અમદાવાદીઓ સાવધાન થઈ જજો, કારણ કે અમદાવાદમાં ઘી ગુડ રેસ્ટોરન્ટને એએમસીએ સીલ કર્યું છે. ઘી ગુડ રેસ્ટોરન્ટના કિચનમાં વંદાઓની ભરમાર જોવા મળી છે, ત્યારે સ્વાદના ચટાકા તો લેશો પણ સ્વાસ્થ્યની ચિંતા કોણ કરશે તેનું ધ્યાન રાખજો. અમદાવાદની જાણીતી રેસ્ટોરન્ટ અને પિઝા રેસ્ટોરન્ટ સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં મોટા નામ જોઈને રેસ્ટોરન્ટમાં સ્વાદ માણતા પહેલા અમદાવાદીઓ સાવધાન થઈ જજો, કારણ કે અમદાવાદના ઘી ગુડ રેસ્ટોરન્ટને એએમસીએ સીલ કર્યું છે. અમદાવાદના ઘી ગુડના રેસ્ટોરન્ટમાં કિચનમાં વંદાઓની ભરમાર જોવા મળી રહી છે. આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો, ઘી ગોડના કિચનમાં વંદાઓ જોવા મળતા એએમસીએ સીલ કર્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સ્વાદના ચટાકા તો લેશો પણ સ્વાસ્થ્યની ચિંતા કરવાવાળા અમદાવાદીઓ હવે સાવધાન થઈ જજો, કારણ કે મોટી મોટી રેસ્ટોરન્ટમાં સ્વાદ માણતા પહેલા આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ત્યારે અમદાવાદની જાણીતી રેસ્ટોરન્ટ ઘી ગોડને એએમસીએ સીલ કર્યું છે. અમદાવાદની જાણીતી રેસ્ટોરન્ટ અને પિઝા રેસ્ટોરન્ટ સામે પણ હવે કાર્યવાહી કરવામાં આવશે. તો અમદાવાદ ખાતે ઘી ગોડ રેસ્ટોરન્ટને એએમસીએ સીલ કર્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કિચનમાં વંદાઓની ભરમાર જોવા મળી રહી હોવાથી એએમસીએ તપાસ દરમિયાન ઘી ગોડ રેસ્ટોરન્ટને સીલ કર્યું છે. અમદાવાદની ખૂબ જ પ્રખ્યાત અને જાણીતી રેસ્ટોરન્ટ ઘી ગુડને સીલ કરવામાં આવ્યું છે. તો અમદાવાદ ખાતે પ્રહલાદનગર વિસ્તારની ઘી ગોડ રેસ્ટોરન્ટને એએમસી દ્વારા સીલ કરવામાં આવ્યું છે. કિચનમાં વંદાઓની ભરમાર જોવાને લઈને એએમસીએ આ નિર્ણય લીધો છે. એએમસીએ પ્રહલાદનગરની ઘી ગોડ રેસ્ટોરન્ટને સીલ કરી છે.
ફૂલ સ્ક્રીન લો ભાઈ, ચલો ફૂલ સ્ક્રીન ચાલુ કરી દીધા. કરી તો ચાલો નાખી દો. આવી પોસ્ટ આવી ગઈ તેનો.
અમદાવાદનો ફૂડ વિભાગ પાછું અત્યારે હું છું પ્રહલાદનગર ખાતે, પ્રહલાદનગર રોડ પર, જ્યાં તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે જે રેસ્ટોરન્ટ છે ઘી ગુડ રેસ્ટોરન્ટ, ખૂબ જ ફેમસ છે, ટૂંક સમયમાં ફેમસ થઈ ચૂકી છે. ગઈકાલે રાત્રે આ રેસ્ટોરન્ટને સીલ કરી દેવામાં આવી છે. સીલ થવાનું કારણ એ છે કે અહીં અનહેલ્ધી ફૂડ પ્રોવાઈડ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો જેનું સ્લોગન છે ઘી ગુડનું કે આજ હેલ્ધી, પરંતુ આજ હેલ્ધી આ સ્લોગન ખોટું લખ્યું છે એવું મને લાગી રહ્યું છે. સ્લોગન એવું હોવું જોઈએ કે આજ હેલ્ધી તો કાલે અનહેલ્ધી. એટલી ખરાબ ક્વોલિટીનું ફૂડ અહીં પીરસવામાં આવે છે. સીલ થયાના કારણ જ એ છે કે એનું કિચન છે, એમાં કિચનમાં અનહાઇજેનિક વસ્તુઓ છે, વંદા નીકળતા હોય છે. ઇવન તમને જે ફરસાણ અહીં પીરસવામાં આવે છે એ ફરસાણની જો વાત કરું એ ડીપ ફ્રોઝ 2 દિવસ સુધી ડીપ ફ્રોઝ રાખવામાં આવે છે. અહીં રાજસ્થાની મળે છે, ગુજરાતી મળે છે, પંજાબી મળે છે, પણ આ બધામાં જે રોટી પીરસવામાં આવે છે, પૂરીઓ પીરસવામાં આવે છે, પૂરણપૂરી હોય છે, પૂરીઓ હોય છે, એ બધાનો લોટ 2 દિવસ પહેલાં બાંધેલો હોય છે. લોટ પર પણ ફૂગ ચડી ગઈ છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તેના કારણે અમદાવાદનો જે ફૂડ વિભાગ છે એ હરકતમાં જે આવ્યું છે અને આ ઘી ગુડ રેસ્ટોરન્ટને અમર્યાદિત ચોક્કસ સમય માટે સીલ કરી દેવાય છે. મારી આપ સૌને એક નમ્ર અપીલ છે કે બહાર ખાતા પહેલાં જરૂરથી ચેતી જજો. બહાર માત્ર સ્વાદ મળે છે, સ્વાસ્થ્ય નથી મળતું. લોકોના સ્વાસ્થ્ય જોડે ચેડા થઈ રહ્યા છે. આવી અમદાવાદમાં લાખો રેસ્ટોરન્ટો છે કે જ્યાં લોકો સાથે સ્વાસ્થ્ય જોડે ચેડા થતા છે. હું એવું નથી કહેતો કે બધી રેસ્ટોરન્ટો ખરાબ છે, પરંતુ ચોક્કસથી કેટલીક રેસ્ટોરન્ટ એવી પણ હોય છે કે જ્યાં બોર્ડ મારેલા હોય છે, એ લોકોના કિચન છે એ ટ્રાન્સપરન્ટ હોય છે કે તમે અમારે કિચન ગમે ત્યારે વિઝિટ કરી શકો છો. કેટલી રેસ્ટોરન્ટ છે 24 અવર્સ હોય છે, ચોખ્ખાઈનું ધ્યાન રાખતું હોય છે. પરંતુ આ જે ઘી ગુડ છે ત્યાં સવારે લંચ પણ થતું હોય છે અને ડિનર પણ થતું હોય છે. 151 જાતની ફરસાણની અને ખાવાની આઈટમો પીરસવામાં આવે છે. એટલે માત્ર એક વાર નહીં, તમારી જોડે 151 વાર સ્વાદ જોડે છેડા થાય છે. હવે જોવું એ રહ્યું કે તમારે લોકોએ બહાર ખાવું છે કે પછી તમારે ઘરનું સ્વાસ્થ્યવાળું ખાવાનું છે. ચોક્કસથી કહેવાનો મતલબ એટલો જ છે કે બહાર ખાતા પહેલાં હવે ચેતી જજો કે બહાર લોકો સાથે ખાવા માટે ચેડા થાય છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
અમદાવાદની પ્રહલાદનગરની ઘી ગોળ રેસ્ટોરન્ટને એએમસીએ સીલ કરી છે. કિચનમાં વંદાઓની ભરમાર જોવા મળતા એએમસીએ નમૂના લીધા હતા આ રેસ્ટોરન્ટના ખાવાના અને ત્યારબાદ નમૂના ફેલ જતા રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવે છે. અમદાવાદની ખૂબ જ જાણીતી અને પ્રખ્યાત રેસ્ટોરન્ટ ઘી ગુડને સીલ કરવામાં આવે છે.
બધા આપી દીધા ને બધા આવી ગયા.
સમાચારમાં વાત કરીએ લોકસભા ચૂંટણીની, ત્યારે લોકસભાની ચૂંટણીને